જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, વ્લોગમાં આગળ વધીએ પહેલા જણાવી દઉં કે આપણા લોકેશન ઉપર ઘણીવાર ગાડીઓ ઘણી બધી પડી હોય, તો એ ગાડીઓ આપણી હોતી નથી, સગા સંબંધીઓની હોય છે. અહીં લોકેશન ઉપર સોયલો હોય એટલે મૂકી જઈ, વેકેશન ચાલે એટલે, અને આપણને કોઈ નડતી નહીં હોતી, મૂકવા દઈએ. તો જાણ કરી દઉં. અને અમુક આપણે વિડીયોમાં જરૂર હોય એટલે લાવીએ પણ આપણી ગાડીઓ હોતી નહીં, લાવશું ભવિષ્યમાં તો જરૂર જણાવીશું ને તમને કહેવું. હાલસી એક શિફ્ટ અને એક ઇક્કો આપણા પાસે ગાડી હી, જેઠાલાલની શિફ્ટ અને ડાયરેક્ટર સાહેબની ઇક્કો હ. બાકી આપણા પાસે ગાડીઓ બીજી કોઈ હી નહીં. તો મિત્રો, આજના બ્લોગમાં આપણે એ રીતનું કરવાનું, બે બેની જોડી રહી અને જે પહેલા નંબરની જોડી આવે એટલે ડેમો જ આપું. એ જોડીના જે બાકીના માણસો વધી એમના લોકેશન બહાર નહીં જવાનું બીજા માણસોને, અને એમને દોડીને પકડવાના બે જણા થઈને બધા માણસોને. જે ઓછા ટાઈમમાં પકડી લે બધા કરતી એ જોડી જીતી જાય. જે જોડી જીતશે એના બે માજા અને 200 રૂપિયા ઇનામ મળશે. તો મિત્રો, બ્લોગ જોતા રહેજો. પેલા જોડીઓ મેચિંગ કરી દઈએ, નંબર મેચિંગ કરવાના. ટોટલ આપણે આટલા જણા. હા,
રેડી ભાઈ?
રેડી.
ઉપાડ હાલો તા.
એક એક જ ઉપાડજો ભાઈ.
અમે હવે છેલ્લે ઉપાડીએ ભાઈ. નસીબ નસીબ નસીબ.
કેમેરામેન ની.
હા, કેમેરામેન ને પાડી.
એક નંબર, એ પેલા એક નંબર
3 નંબર.
4 નંબર.
થી ચાલુ કરો.
હાલ ઉભા રહો, આપણે બે
એ સહદેવ ને અમે બે.
2
બે નંબર બોલ
5 નંબર.
નંબર હું અને શક્તિ.
કી બે નંબર,
એ બા ને પોપટલાલ.
ત્રણ નંબર, હવે ચાર નંબર બોલો.
ફેવરી દે.
4 નંબર કરણ ભોણો અને મોહિત ભોણો.
પાંચ, પાંચ નંબર કોણ? હા,
નિકુલ.
નિકુલ. ના, હાલ ઉભા રહેજો. આ કેમેરામેન હો.
લીલાજી કેમેરામેન.
હા, કેમેરામેન.
હવે 6 નંબર શક્તિ અને
મો શક્તિ નહીં, લાલભાન ભોણો બે.
હા લાલબા અને કૌશિક ભોણો.
તારો 2 નંબર.
જો ટાઈમ વોચ વાળો ભાઈ હંગાત રહ્યા અને જેમ સંતા કુકડીમાં આપણા લોકેશન બહાર નતું જવાનું એમ બહાર નહીં જવાનું. તમે તાર ઝાડ ઉપર ચડો, ઘર ઉપર ચડો, પોતાની જવાબદારી ઉપર, પણ લોકેશન બહાર નહીં જવાનું. અને જે સૌથી ઓછા ટાઈમમાં જોડી પકડી દે બધાના, એ જોડી જીતી જા.
એટલે અડવાનું.
સમજી ગયા? અડવાનું જ ખાલી, બરાબર? તારા કે હું અને જેઠાલાલ આયા તો અમે પેલા ભૂલ્યા નડી ગયા, અમાર બે માં એક આધો તો ભોલા ભાઈ તાર બેસી જવાનું, બરાબર? તો મિત્રો, જોતા રહેજો વ્લોગ, આગળ મળીએ. તો મિત્રો, પહેલા નંબરમાં આયા હું જેઠાલાલ, તો આપણે સ્ટોપ વોચ હંગાત જ રાખીશું. લડો ભાઈ, છેટા છેટા થઈ જાઓ ભાઈ, કોઈ નજીક હતા. અમે સ્ટાર્ટ કરીએ ભાઈ, અમે અડવા જઈએ. સ્ટાર્ટ. લડો કેમેરામેન. આ કરણ બે જણા ગયા. બોલો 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 જ્યો.
બે બે ભણ્યા જ્યાં.
Out out out.
થોડું વધી જલ્દી જલ્દી જેઠાલાલ. લાલપા લાલપા 25 સેકન્ડ.
એ આઉટ આઉટ આઉટ, પગે અડી ગયો.
આઉટ લાલપા આઉટ ગયો. શક્તિ શક્તિ 30 સેકન્ડ.
શક્તિ ગયો.
જલ્દી પોપટલાલ પોપટલાલ એ બાજુ ઉપર ચડી જાઓ જલ્દી.
આ બાજુ પાછળ જા, પાછળ.
જેઠાલાલ ખાલી આડો.
પેલી બાજુ, પેલી બાજુ. એ આઉટ.
આઉટ આઉટ. નિકુલ નિકુલ
એ પેલો રહ્યો બાથરૂમ ઉપર.
વાહ નિકુલ, વાહ વાહ વાહ. દોડા દોડા, હરીએ ચલા બરોબર ના.
1 મિનિટ ના 4 સેકન્ડ. 1 સેકન્ડ વધ્યું, પાછળથી સ્ટોપ કર્યું. 1 મિનિટ ના 4 સેકન્ડમાં ટોટલ માણસોને આઉટ કરી દીધા. તો આમાં ટાઈમ નોંધજો ચોપડા.
હા, કેટલી થી?
1 મિનિટ ના 4 સેકન્ડ. તો મળીએ બીજા રાઉન્ડ.
બીજા રાઉન્ડ.
હું અને શક્તિ બે જણા આવી ગયા. હા, અહીં આપણે પેલા પૂછી લે, તમે ભાઈ તૈયાર છો? લે તૈયાર?
નાહી ગયા.
હા તૈયાર.
બરોબર, હા ચાલુ કરીએ. હા સ્ટાર્ટ.
હડો હડો.
પકડો ભાઈ, પકડો પકડો, માણસોને પકડો. આ બાજુ, આ બાજુ. હા,
તમે નહીં.
એટલે આવું કરો ભાઈ. આ સટ્ટા ઉભા
અલા એકને તો આઉટ કરો.
લે, પકડો, લે પકડો પકડો. લે હું કર્યું, પકડજો. એ બકા મોં કર્યો.
જલ
ટાઈમ બતાય, ટાઈમ બતાય. કેટલા સેકન્ડ છે?
ટાઈમ બતાવો મિત્રો.
કોઈ હજુ આઉટ કરી કે નહીં?
આ 57 સેકન્ડ થઈ. આ બા જ્યાં જોઈ.
એ બાય ચડે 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 ઉપર ચડે.
એ ભાઈ ટાઈમ થઈ ગયો અમારો પૂરો.
તો એક ચાર ઉપર જતા રહો તમે.
ઓવે આ તો 1 ને 10 થવાય.
એ બા ટાઈમ નોંધો, હેડો બધા આઈ જાઓ.
એ શક્તિ આયો સદેવ, એ સદેવ,
હારે હારે નથી.
એ અરે
સદેવ આ કરતો જો.
ભોલુભાઈની ટીમ હારી.
હા ભાઈ, અમારી ટીમ હારી ગઈ.
1 ને 10.
એ કરણ,
ભાઈ કોનો નંબર આવેલો?
ઈ પોપટલાલ તો એ કરણ.
એટલે કેટલી મિનિટમાં પકડવાનું?
હવે કોણ આવ્યું? હવે કોણ કોણ આવ્યું?
એક ટાઈમમાં પકડવાના નહીં.
કોણ કોણ? તમે આ ના પકડી તમે આ જાઓ.
પોપટજી જ્યાં
તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં મળીએ.
તો મિત્રો, ત્રીજા નંબરમાં આયા હું અને પોપટલાલ બે જણા આયા છે. તો મિત્રો, પહેલા રાઉન્ડ વાળા 1 મિનિટ ને 4 સેકન્ડની અંદર જીત્યા હતા, બરોબર? તો 1 મિનિટ ને 4 સેકન્ડ ઉપર જે જતા રહે એમને પ્રેમથી હાર આપવામાં આવશે, કારણ કે આપણો લોગ મોટો ના થાય એ માટે.
હા, તો રેડી?
હાલ ઉભા રહેજો.
ના, ઉભા રહો. અંતાઈ દો બધા, અંતો ભાઈ.
ભરો ભરો ભરો.
દોડો
સ્ટાર્ટ.
ચાલ.
દોડો પોપટલાલ.
દોડો તમે તાર, દોડો, ચાલુ થઈ ગયું તમે તાર.
બે જણા આઉટ. મોટું ભાઈ આઉટ. સેકન્ડર આઉટ. બે આઉટ. બે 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 આઉટ.
બોલે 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 બોલે, પાડો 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 પાડો.
બધા ઉપર ને ઉપર અમે જા. ઉપર ને ઉપર.
બાજુ તો જા.
ટાઈમ બતાવો બા.
ટાઈમ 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 બતાવો, ટાઈમ.
પોપટલાલ પોપટલાલ, ઉપર ઉપર.
પથરો ઉપર, પથરો.
એક તેતરી ઉપર ચલો, ઉપર ઉપર, તમે ઉપર ચલો.
એક તેતરી જો, તેતરી એકલા.
હા, તેતરી તેતરી એકલા હે.
આવો આવો, ઉપર આવો.
પેલા
આ બધું
જેઠાલાલ, જેઠાલાલ, થોડો આ કે
અહીંયા જ ફોકસ રાખજો. બા આઈ રહ્યા હે મને પકડવા. ટાઈમ થયા હે 50 સેકન્ડ.
એ ગંજા પર, ગંજા પર.
આવો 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 આવો.
જેઠાલાલ,
હા.
અટવાઈ ગયા, અટવાઈ ગયા બા, અટવાઈ ગયા.
અડ્યા નહીં, અડ્યા નહીં, હાથ અડ્યો જ નહીં.
આવો યાર, હાથ અડ્યા, હાથ અડ્યા યાર.
મિત્રો, આ જુઓ મિત્રો,
ટાઈમ થઈ ગયો, પણ ટાઈમ થઈ ગયો.
ટાઈમ થઈ ગયો, ટાઈમ થઈ ગયો.
આ બાજુ આવી ગયો, આ બાજુ ફોન.
મિત્રો, પેલા જેઠાલાલ જુઓ, જેઠાલાલ કેટલા અધારી આમાં કાં વાટકા લેવા છે કેમેરા આ જેઠાલાલ જો,
વાહ જેઠાલાલ વાહ, વાહ જેઠાલાલ વાહ. જીવના જોખમે કોઈ જીતવા દેવાના નહીં. કેટલો ટાઈમ કર્યો?
એક હાથ
આ કેટલા ત્રણ જણાને જ આઉટ કર્યા?
ના, બધા ખાલી બે બાકી હતા.
કુના કુના આઉટ કર્યા? બધાને આઉટ કર્યા?
એ ભાઈ, અમાર દોમાં એ ઉપર ના ચડતા.
જો બે જો, હું લાલભા જેઠાલાલ.
એ ત્રણ બાકી હતા.
તમે ત્રણ બાકી.
એ અમાર દો કાય ઉપર ના ચડતા.
પણ ટાઈમિંગ થઈ ગયો, કોઈ મતલબ નહીં.
તો બોલા, એ ઉપર ના ચડતા લે.
હા, આ બાજુ રે. જેટલા તમે એક ચાર ઉપર જતા રે મિત્રો. આએ આવી મળીએ ચોથા રાઉન્ડમાં.
ચોથા રાઉન્ડ.
તો મિત્રો, ચોથા નંબરની જોડી આવી કરણ ભોણાની અને મોહિત ભોણાની. બંને જણા રેડી?
રેડી.
તો મારી વાત સાંભળો હવે. જો ભલે તમે રેડી રહ્યા, પણ અમે શેટા જઈએ પછી આ બાજુ સ્ટાર્ટ કરજો અને ટાઈમ વોચ બતાવજો હો. લ્યો, ચાલુ કરે કે લેડો.
ટાઈમ જ બતાવજો. ચાલુ કર્યું, કરો ચાલુ.
સ્ટાર્ટ.
ભલે લે, દોડો દોડો હડો, દોડો તો દોડો હડો.
બાઉટ.
Out out, બોલું આઉટ.
out out.
લાવો ટાઈમ લાવો, હું આઉટ થઈ ગયો.
એ ભાઈ, હું એકલો આઉટ છું.
કો તમે આઉટ હો? ચાર. આ ભોલુભાઈ મૂન બા આઉટ થયા હો.
તારો ઘર દિયો. વાળા ભાઈ, ગદ નહીં વાગે તારો.
બોય આવતો રે, તું બીજા પકડ, બીજા ઈવન પાછી આઉટ કરજે.
ટાઈમ જોડે રાખજો.
કોઈ હાથમાં આવે એમ નહીં વાંધો. પેલી બાજુ, પેલી બાજુ જો આજો. Out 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 Jethalal out.
out.
હજુ ચાર જણા આઉટ થયા આ ઉપર. એ આઈ જાઓ ભાઈ.
લે, આઉટ કરી દેવા કર દે.
ચોથા નંબરની જોડી હારી જઈએ મિત્રો. ઈવને 1 મિનિટના 4 સેકન્ડ ઉપર ટાઈમ લઈ લીધો. લા ઓવાની હાર થાય હ. તો મળીએ હવે પાંચમા નંબરની જોડીમાં.
વાત કરી
તો પાંચમા રાઉન્ડમાં અમે પોતે આવી ગયા છીએ અને તમારે હંતાવું હંતાઈ જજો. હળો દોડવું
તો મિત્રો
કોણ કોણ છો?
દોડો.
પાંચમા નંબરમાં જોડી હે લીલાજી કેમેરામેન અને નિકુલની. હાલ ઉભા રહેજો લીલાજી,
હા હા, તમે તાર દોડો હળો, હંતાઈ જો.
કરો ચાલુ.
સ્ટાર્ટ.
પેલી સાઈડ
હે દોડો દોડો.
પોપટલાલ પાછળ પાછળ દોડો, હું કરો?
હા, ચિંતા ના કરો, હું નિકુલ ને બતાવતો હતો. અરે
નહીં અડ્યા પણ તમે લે.
નહીં
હવે લે.
આ લાલ બાડે અરે યાર,
વાહ લીલાજી વાહ.
આ લાભા તો નહીં અડવા. એ નીકળ્યા બાજુ. આ અરે
સેકન્ડ બતાવો.
ચલો બારે બારે
38 38 બા.
એ બા દોડો યાર. વાહ વાહ વાહ. હાલ ઉભા રહેજો.
ચાલુ હ.
કેટલી સેકન્ડ થઈ?
લ્યો,
હજુ ખોલો.
દોડો.
તો ચાલ્યા.
આ ઘરમાં ઘરમાં ઘરમાં
ત્રણ જણા આઉટ થયા.
એ પેલી બાજુ, પેલી બાજુ.
હું બા અને લાલબા. લે ભાઈ, એ આઈ જાઓ. એ આઉટ આઉટ. હા, તમે આઉટ, તમારો ટાઈમ વધી ગયો. તો મિત્રો પાંચમા નંબરની જોડી હારે. હા, એક પાંચ ઉપર, આ 1-4 ઉપર થઈ ગયો.
ટાઈમ બતાવી દેજો. 1:20.
બરણી બરણી.
બંધ નહીં કર્યું એટલું તો
1 ને 7 કીધી ને.
1-4 ઉપર થાય એટલે વાત પટી.
મિત્રો, છઠ્ઠા નંબરમાં આયા હું અને અમારો ભણો કૌશિક. હવે અમારો નંબર આવ્યો હોય, જોઈએ એ અમને પેલા પૂછી લઈએ. રેડી?
આવો આવો, રેડી, પણ ઉભા રહેજો.
આ તો દોડો હેડો તા સ્ટાર્ટ થઈ ગયું હો.
બતાવો કેમેરામાં બતાવો.
સ્ટાર્ટ. હાલો.
આઉટ.
બોલું ભાઈ, આવો. ઓમ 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 ઓમ.
પોપટલાલ આવો.
પોપટલાલ આવો. મારા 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 મારા.
બાના વાતરો બાના.
આગળ. નિકુલ નિકુલ નિકુલ.
શક્તિ આઉટ, શક્તિ આઉટ આ બાજુ.
શક્તિ આઉટ.
આ બાજુ, આ બાજુ, આ બાજુ જા
ઘોડા બહાર ના જતા.
જા જા. આઈ જા, આઈ જા, ભોળા, આઈ જા.
Out out Nikul out.
અલે આ પડતું કરી દે યાર, નિકુલ ઊભું કરજો.
ખેલાડી દોડા જો ખાલી કે પટ્ટી મારે.
ટાઈમ બતાવો, ટાઈમ.
પતી ગયો હવે 1 મિનિટ ને 4 સેકન્ડ થી.
આયા.
હા,
એક મિનિટ,
વાહ ગજુ વાહ. એ કૌશિક, એ શક્તિ.
મોહિત ભણા,
આ બાજુ લાવો, આ બાજુ. એમને એમ રાખો.
મોહિત ભણા.
એ આ પેલું કરજે.
હું તો ઘરમાં શાંતિથી બેઠો હતો.
તો મિત્રો 6 6 રાઉન્ડ પૂરા થઈ ગયા હી અને અમારી જોડે જીતી હ, કારણ કે અમે પહેલા નંબરમાં આયા હતા. 1 મિનિટ અને 4 સેકન્ડમાં અમે સૌથી ઓછા સમયમાં બધાને આઉટ કર્યા હતા અને બીજા કોઈએ એટલો ટાઈમમાં એના ઓછા ટાઈમમાં કોઈએ આઉટ કર્યા નહીં. તો આજના વ્લોગમાં વિજેતા થયા છીએ અમે.
અમારો ટાઈમ લખી દેજો 1 મિનિટ.
વન ટાઈમ લખી દો, 106.
1-4 ઉપર થઈ ગયું એટલે વાત પૂરી, હવે લખવાની જરૂર નહીં. હા હા ભાઈ, એમ જ કીધું અમારી જોડી હો. તો મિત્રો મળીએ થોડી જ વારમાં, હાલ તો બધા વાપી ગયા છે, થોડી વાર રહી અને મળીએ, ઇનામનું વિતરણ કરી દઈએ.
તો મિત્રો, હવે જે જીત્યા છે એને ઇનામ આપી દઈએ.
એક એક
તો બે જણા જીત્યા છે, જેઠાલાલ ના સદેવ, બે જણા એક એક બોટલ આપી દઈએ.
લ્યો ભાઈ, ચાલુ કરી નાખો, તોડીને ચાલુ કરી નાખો પીવા વાળી.
કેટલી મહેનત કરી તાણી જીત્યા ખબર?
પેલા નંબર વાળા જીતેલા છે, બીજા બધા હારેલા.
મિત્રો, આરી રમત બહુ ખતરનાક હતી હો, દોડી દોડીને થાચી ગયા.
વાહ ભાઈ વાહ,
હા,
એ
મજા આવી જી.
અને એને માલ જાણો,
ઇનામ ચાલે, પીવો, જલસા કરો
હજી થાક લાગ્યો બરોબર. પેલા બધા માણસોના રિએક્શન જુઓ કે કોણ લલચાય છે, લલચાય છે, લે ભાઈ લલચાય.
ભાઈ.
આપણે તો જીતીએ એટલે
જો જેને જીતવાની તાકાત હોય ને એ જીત બતાવવી પડે, સમજ્યા ભાઈ?
કોઈ નહીં લઈ જાય.
વ્યવહાર હે ભાઈ, જીત તો બતાવી જ પડે ને એમને તો
હા,
આમ તો મિત્રો નિયમ હા, એ ઉભા થો,
કોઈ.
આ બાજુ આવો ભાઈ,
એ આવતા ભાઈ.
જીતતે ને તો આપણે કોઈ વસ્તુ આપી કે નહીં, પણ બચ્ચા પાર્ટી બાપડી બહુ મહેનત કરે હા, તો એમના વચ્ચે આપીશું. જો આવી જાડો, બધા જલસા કરો બરાબર. પણ આવતા,
ભણાવો ને હાલો પેલા
આ બધા બચ્ચા પાર્ટી વચ્ચે આટલું બરાબર.
હા
લે આ તમારું ઇનામ 200 રૂપિયા.
આવતા વ્લોગમાં મહેનત કરજો અને જીતજો. એક પેરન તો નહીં આપે, પણ આ છોકરાએ બહુ મહેનત કરી હા,
ભણાવવાના આલો ખાલી.
એ આપી દેજે.
ભણાવો ને. હા, હાલ હાલ.
જલસા કરો.
હા, પીઓ પીઓ.
આ ઇનામ આપણું. જો એમને ચેડે પાર્ટી ચાલુ થઈ ગઈ, તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીશું.
શાંતિ થયું.
હા, તમારે જ પીવાના. અહીંયા વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Pancho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ફેસબુકમાં બે પેજ છે, રાજા બહુચર અને પંચો પાટણ વ્લોગ્સ. બંને પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતા.
જય માતાજી.
માતાજી.